બેસનની અંદર કોથમીરવાળી છાશ નાખીને મેં આ રેસીપી બનાવીને તો રસોડામાં ને રસોડામાં જ પૂરી થઈ ગઈ, એટલી ટેસ્ટી આ રેસીપી બનીને તૈયાર થઈ હતી મિત્રો. તો ચાલો બનાવીએ બેસન અને છાશની એકદમ નવી રેસીપી. તો જુઓ મિત્રો, બેસનની એકદમ નવી રેસીપી બનાવવા માટે અહીં આપણે મેઝરમેન્ટથી જોઈએ તો એક મોટું બાઉલ ભરીને અત્યારે બેસન લીધેલો છે અને વજનમાં જોઈએ તો 200 ગ્રામ એક વાટકી મેં ખાટી છાશ લીધેલી છે. તો અહીંયા આપણે છાશનું એવું કોઈ જ માપ નથી રાખવાનું. આ જે બેટર છે એ એકદમ આપણું ચમચીમાંથી આસાનીથી પડી જાય એવું બેટર બનીને તૈયાર થાય એ રીતનું આપણે બેટર બનાવવાનું છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં જે આ કોથમીર છે એ છાશની અંદર આપણે નાખી દઈશું અને હલાવી સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં એકદમ ઘટ્ટ છાશ લીધેલી છે. અને ત્યાર પછી અહીંયા મેં બેટર બનાવવા માટે મોટું પોળા તળિયાવાળું વાસણ લીધેલું છે. એની અંદર જે આપણે આ બાઉલ ભરેલો બેસન છે એને આપણે ટ્રાન્સફર કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે કોથમીરવાળી છાશ લેવાની છે. તો એ છાશ છે એ આપણે બેસનની અંદર નાખી દઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે થોડું પાણી એડ કરવાનું છે, કારણ કે છાશ છે એ ખૂબ જ જાડી હોવાથી અહીંયા આપણે થોડું પાણી એડ કરીશું. હલાવી અને સરસ રીતે આપણે બેટર બનાવી લેશું. તો મિત્રો, જ્યારે પણ તમે આ બેસનનું બેટર બનાવો ને ત્યારે આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એની અંદર ગાંઠા કે લમ્સ જરા પણ ન રહેવા જોઈએ. એકદમ સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો તમે આ રીતનું વિસ્કર લેશો અને એક જ ડાયરેક્શનમાં એને ફેરવશો ને એટલે બધા ગાંઠા ભાંગી જશે. તો જુઓ મિત્રો, આ બાઉલમાં જે બેટર હતું એને મેં બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લીધું છે અને ત્યાર પછી મેં આ રીતની જાળી લઈ લીધી છે. આ બેટર છે એને આપણે જાળીની અંદર નાખી દેવાનું છે અને સરસ એવું આપણે ગાળી લઈશું. તો આ રીતે તમે બેટર ગાળશો ને તો એની અંદર લમ્સ કે ગાંઠા જરા પણ નહીં રહે, એકદમ સ્મૂથ એવું તમારું બેટર બનીને તૈયાર થશે મિત્રો. જો આ રીતે ચમચીની મદદથી સરસ રીતે આને હલાવી લેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા મેં સરસ મજાનું બેસનનું બેટર બનાવી અને રેડી કરી લીધેલું છે. અને હવે આપણે એની અંદર મસાલા કરી લેશું. તો અહીંયા આપણે એની અંદર 1 ટીસ્પૂન જેટલું અત્યારે મીઠું એડ કરી દેવાનું છે અને 1 ટીસ્પૂન આપણે હળદર પાવડર એડ કરી દઈશું. એનાથી ખૂબ જ સરસ એવો એનો કલર આવશે. અને ત્યાર પછી અહીંયા આપણે તીખાશ માટે 1 ટીસ્પૂન જેટલો મરચું પાવડર લેવાનો છે. તો બસ અહીંયા આપણે મસાલા કરી લીધા છે અને હવે ફરી વખત આપણે વિસ્કરની મદદથી સરસ રીતે હલાવી અને મિક્સ કરી લેશું.
તો તમે જોઈ શકો છો કે આપણું આ રીતનું બેટર છે. તમે એની થિકનેસ જોઈ શકો છો કે કેટલી જાડી છે. જો આ રીતનું આપણે પતલું રાખવાનું છે. તો બસ અહીંયા આપણું પરફેક્ટ બેટર બનીને તૈયાર થઈ ગયું છે અને હવે આપણે આને સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે અને આ જે બેટર છે એને આપણે ગેસ ઉપર જ રાખી દેવાનું છે. તો જુઓ મિત્રો, અહીંયા સૌથી પહેલાં મેં શરૂઆતમાં ગેસની ફ્લેમ સ્લો રાખેલી છે, ત્યાં સુધી આપણે આગળની બીજી તૈયારી કરી લઈશું. તો જુઓ મિત્રો, એના માટે અહીંયા મેં બે તવીથા લીધેલા છે, એક આ લાકડાનો છે અને એક આ સ્ટીલનો છે. અને જો તમારે નોનસ્ટિક વાસણ હોય તો તમારે અહીંયા સ્પેચ્યુલાનો ઉપયોગ કરવાનો છે, કારણ કે જો તમે આ રીતનો સ્ટીલનો તવીથો લેશો ને તો નીચેનું જે નોનસ્ટિક હશે ને એ ઉખડી જશે. તો અત્યારે હું આ જે લાકડાનો તવીથો છે એનો ઉપયોગ કરું છું. તો તમે કયો તવીથો ઉપયોગ કરો છો ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. તો જુઓ મિત્રો, ગેસની ફ્લેમ મેં સ્લો રાખેલી છે ને એટલે આ જે કઢાઈ છે એ આસાનીથી ટચ કરી શકાય છે અને વધારે ગરમ થઈ જાય ત્યારે આપણે એને સાણસીથી પકડવાની છે. તો તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં નીચે ગાંઠા પડવા લાગ્યા છે, પણ જરા પણ ચિંતા કરવાની જરૂર નથી. એકદમ હલાવશું ને એટલે એકદમ સરસ એવું એ સ્મૂથ થઈ જશે. અને પછી જો આ રીતે ગરમ થાય ને એટલે ત્યારે આપણે સાણસીથી પકડી લેવાનું છે અને આ રીતે હલાવતા રહેવાનું છે. નીચે ગાંઠા ન પડવા જોઈએ એનું ખાસ ધ્યાન રાખીશું આપણે. તો જુઓ મિત્રો, આપણું જે આ બેટર છે એ ફટાફટ ઘટ થઈ જાય એના માટે અહીંયા મેં ગેસની ફ્લેમ હાઈ કરેલી છે અને હાઈ ફ્લેમ પર આ બેટર છે ને એ ફટાફટ ઘટ થઈ જશે, પણ તમારે હલાવવામાં જરા પણ ચૂક નથી કરવાની. જો તમારે હલાવવામાં જરા પણ આઘા પાછું થઈ જશે ને તો જે આ બેટર છે ને એમાં ગાંઠા પડવા લાગશે. તો હાઈ ફ્લેમ ઉપર ફટાફટ આપણે એને હલાવતા રહીશું. તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં બેટર ઘટ્ટ થઈ ગયું છે અને ગાંઠા પણ પડવા લાગ્યા છે. અને તમને એવું થાય કે વધારે ગાંઠા પડે છે તો ગેસની ફ્લેમ થોડી સ્લો કરી દેવાની. તો આ રેસીપી જ્યારે બનાવીએ ને ત્યારે હલાવતા હલાવતા એટલા હાથ દુખી જાય છે ને, પણ ખાવાની પણ એટલી જ મજા આવે છે મિત્રો. જો તમે જોઈ શકો છો કે એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. પહેલાં એકદમ થોડો આપણને નોર્મલ વ્હાઈટ જેવો દેખાતો હતો, પણ અત્યારે એકદમ ઘટ્ટ થઈ ગયું છે ને આપણું મિશ્રણ, એટલે એકદમ યલો યલો કલર દેખાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. હવે આને આપણે થોડી વખત એમનામાં જ હલાવવાનું છે સ્લો ફ્લેમ પર, એટલે એકદમ સરસ એવું ચડી જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ છે એ ખૂબ સરસ એવું ઘટ્ટ થઈ ગયું છે અને અત્યારે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને હવે આપણે આને ગેસથી નીચે ઉતારી લઈશું અને ઠંડુ થાય પછી આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. તો અહીંયા આપણું મિશ્રણ પાથરવા માટે અહીંયા મેં આ રીતની ડીશ લીધી છે, એની અંદર આપણે થોડું તેલ નાખી દઈશું અને થાળીને ગ્રીસ કરી લેશું. આ રીતે બ્રશથી ગ્રીસ કરી લેશું અને ત્યાર પછી અહીંયા આપણે જે મિશ્રણ રેડી કરીને રાખેલું છે એને આપણે ડીશની અંદર કાઢી લેવાનું છે.
અને ઉપરથી આપણે થોડું તેલ નાખી દઈશું એટલે એકદમ સ્મૂથ થઈ જાય. અને ત્યાર પછી આ રીતે સ્પેચ્યુલાની મદદથી સરસ રીતે દબાવી દેવાનું છે. એનો થર છે એક સરખો કરી દઈશું, જેથી કરીને આપણને પીસીસ કરવામાં સરળતા રહે. તો તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું સરસ એવું ઠંડુ થઈ ગયું છે અને ત્યાર પછી આપણે ચાકુની મદદથી સરસ એવા નાના નાના પીસીસ કરી લેશું. તો જુઓ મિત્રો, અહીંયા મેં પીસીસ કરી લીધા છે અને એક પીસ હું તમને ખોલીને પણ બતાવી દઉં. જો તમે જોઈ શકો છો કે કેટલા સરસ એના પીસીસ બનીને તૈયાર થયા છે. જો તમે જોશો, જો અહીંયા મેં થોડા મોટા પીસીસ કરેલા છે, તમે અહીંયા નાના નાના પણ કરી શકો છો. અને જો હવે તમારે આને આમનામ કાચી ખાવી હોય ને તો તમે શીંગતેલ સાથે કાચી પણ ખાઈ શકો છો. અને જો તમારે આને ઉપરથી થોડો તડકો નાખવો હોય તો પણ તમે એ રીતે પણ કરી શકો છો. થોડો વઘાર નાખશો એટલે ખૂબ જ સરસ એવો એનો ટેસ્ટ આવશે. તો હવે આપણે આ ઢોકળીને થોડો વઘાર કરી દઈશું, જેથી કરીને એકદમ ટેસ્ટી બની જાય. તો અહીંયા મેં ગેસ ઉપર એક પેન રાખી દીધું છે અને એની અંદર આપણે થોડું તેલ નાખી દઈશું. તો તેલ અહીંયા ખૂબ સરસ એવું ગરમ થઈ ગયું છે. થોડી રાઈ નાખી દઈશું, થોડું જીરું નાખી દઈશું. આ બંને વસ્તુ સરસ એવી ક્રેકલ થઈ જાય એટલે મરચાં નાખી દઈશું. અને ત્યાર પછી આપણે આ પીસીસ છે એને પણ આપણે એડ કરી દઈશું. મેં અહીંયા થોડા નાના નાના કરી લીધા છે. તો બસ મિત્રો, તૈયાર છે ગરમા ગરમ બેસનનો નવો નાસ્તો. તો તમને જ્યારે પણ નાની નાની ભૂખ હોય ત્યારે તમે આ રીતે ફટાફટ બેસનનો નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. અને જો આ જે ઢોકળી છે એને તમે આમનામ પણ ખાઈ શકો છો અને તમારે શાક બનાવવું હોય ને તો તમે શાક પણ બનાવી શકો છો. ખૂબ જ એકદમ સરસ એવું રજવાડી શાક બનીને તૈયાર થાય છે મિત્રો. હવે આપણે એને સર્વ કરી દઈશું. ગાર્નિશિંગ માટે અહીંયા આપણે ઉપરથી થોડા લીલા ધાણા એડ કરી દઈશું, જેથી કરીને એનો દેખાવ ખૂબ સરસ એવો આવે. તો તમે જોઈ શકો છો કે બેસનનો ગરમા ગરમ નાસ્તો તૈયાર છે. જે દાંત વગરના હશે ને એ પણ આરામથી ચાવી શકે છે અને બધાને આ નાસ્તો ખૂબ જ ભાવશે પણ ખરો. તો મિત્રો, તમને મારી આજની આ રેસીપી કેવી લાગીને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વીડિયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને જો તમને મારો વીડિયો ગમ્યો હોય ને તો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર જરૂરથી કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.